ન મળે, પણ એ તો જેના નસીબમાં હોય ને એને દાદા દાદીનો પ્રેમ મળ્યો. અને અમારા રવજી દાદા તેમજ કાંતાબાને પણ રૂપિયા કરતા વ્યાજ બહુ વાલું હોય. એના દીકરા ભરતભાઈ, રમેશભાઈ, અશ્વિનભાઈ ની એને કઈ ન પડી હોય તો એની દીકરી શ્રેયા જરા કઈ ઘરમાં દેખાય નહીં એટલે તરત જ પૂછે, મારી દીકરી શ્રેયા ક્યાં ગઈ, મારો દીકરો કીર્તન ક્યાં ગયો? આ દાદા દાદીનો પ્રેમ છે મારા બાપ. અરે એના મા બાપ પાસે એની માંગ પૂરી ન થાય ને તો કાંઈ નહીં, પણ મારા દાદા દાદી પાસે તો સો ટકા એની માંગ પૂરી થઈ જાય. અરે દીકરાના દીકરાને રાત્રે નીંદર ન આવતી હોય ને એટલે તરત દાદાને એમ કે માથે હાથ ફેરવો ને તો મને નીંદર આવી જાય હો. એને સ્વર્ગની અનુભૂતિ થાય મારા બાપ. આજે દીકરાઓ દીકરીઓ આજે દાદા રવજી દાદા તેમજ કાંતા દાદીની રાહ જોઈ રહ્યા છે, કાંતા બાની રાહ જોઈ રહ્યા છે કે મને આવા દાદા દાદી પાછા ક્યારે મળશે, મને લાડ લડાવનારા ક્યારે મળશે મારા બાપ. આજે દીકરાઓ શું ફરિયાદ કરે છે? એ દીકરા રે, દીકરા રે કીર્તનભાઈ, એવા દીકરા રે રાધેભાઈ, એવા દીકરા રે હેતભાઈ, એવી દીકરી રે દીપાલી બેન, એવી દીકરી રે દર્શના બેન, એવી દીકરી રે શ્રેયાબેન, એવી દીકરી રે માનસી બેન જુએ દાદાની વાટ રે, મારા દાદા ક્યારે, મારા દાદા ક્યારે આવશે રે લોલ, મારા દાદા ક્યારે આવશે રે લોલ.
એ દીકરા મારા, સોનુડા મારા, લાડકડા મારા, હવે ના જોતો મારી વાટ રે. મારે રામના તેડા, હે મારે શિવના તેડા આવ્યા રે લોલ, મારે હરિના.